હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચાર ત્રણ બે હજાર પચીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard, Mahuva marketing yard, Botad marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સત્યોતેર. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી. જુવાર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પિસ્તાલીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોર્યાસી. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો તેર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો પચાસ. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ નવસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોવીસ. રાયડો તો તેના નીચા ભાવ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોપન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેર. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સુડતાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ચાલીસ. તુવેર તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ઓગણીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસો રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને બત્રીસ. જુવાર તો તેના નીચા ભાવ ચારસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પાંત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો બાવીસ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છત્રીસ. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છાસઠ. કપાસ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અઠ્ઠાવન. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને દસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવું. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાણું. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ચાલીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો પંચાણું. બાજરી તો તેના નીચા ભાવ ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાણું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રીસ. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાવન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચ્યાસી. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છાસઠ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને નેવું રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંદર. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નવસો. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચુમ્મોતેર. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચાસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ આઠસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણસાઠ. નાળિયેર સો નંગના ભાવ છસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો. અડદ તો તેના નીચા ભાવ છસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બોતેર. સોયાબીન તો તેના નીચા ભાવ છસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સાઠ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચ્યાસી. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો બત્રીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને ચુમ્માલીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યાવીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાવન. મગફળી તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બેતાલીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો અડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ઓગણીસ. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાસી. અડદ તો તેના નીચા ભાવ છસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. તુવેર તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. મેથી તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાસી. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકસઠ રૂપિયા.
વાલ તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસઠ. મગ તો તેના નીચા ભાવ સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકોતેર. જુવાર તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકવીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો છવ્વીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાસઠ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકતાલીસ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો એકાવન. લસણ તો તેના નીચા ભાવ ચારસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. મગફળી તો તેના નીચા ભાવ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છન્નું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને નેવું રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યોતેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકાવન. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો એકવીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પચીસ.
અજમો તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો અગિયાર. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર આઠસો ને સાઠ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને વીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.